બેક. Gujarat માં ભાજપનો ખેસ પહેરો અને લૂંટનું લાયસન્સ લો તેવી સ્થિતિ છે. ભાજપના હોદ્દેદારો જ નહીં પરંતુ મંત્રી પદ ભોગવતા નેતાઓના હાથ પણ કૌભાંડથી કાળા છે. એક બાજુ સીટ બેલ્ટ ન પહેરનારને દંડ થાય, હેલ્મેટ ન પહેરો તો ચિઠ્ઠી ફાટી જાય અને બીજી તરફ કરોડોનું કરી નાખનાર ભાજપના નેતાઓ વિરુદ્ધ ત્યારે જ કાર્યવાહી થાય જ્યારે કોઈ અવાજ ઉઠાવે. રાજ્ય સરકારના મંત્રી બચુ ખાબડના પુત્રનું મનરેગા કૌભાંડમાં નામ ખુલ્યું છે અને કાર્યવાહી પણ થઈ છે.
ભાજપ સરકારના રાજમાં દલા તલવાડી જેવું ચાલી રહ્યું છે કે રીંગણા લવ બે ચાર, અરે લોને દસ બાર. સરકારમાં મંત્રીપદ ભોગવતા નેતાના પુત્ર જ્યારે કૌભાંડમાં લિપ્ત હોય તો અન્યની શું વાત કરવી? કાળી મજૂરી કરી બે ટંકનું માંડ માંડ ભેગું કરતા ગરીબોની યોજનામાં ગોબાચારી કરવામાં પણ ભાજપના નેતાઓ જરાય પીછેહટ કરતા નથી. રાજ્ય સરકારના કૃષિ અને પંચાયત રાજ્યમંત્રી બચુભાઈ ખાબડના પુત્ર બળવંત ખાબડનું કરોડોનું કૌભાંડ સામે આવ્યું. દાહોદ પોલીસે મનરેગામાં કૌભાંડ મામલે કાર્યવાહી કરતા બળવંત ખાબડ અને તત્કાલીન ટીડીઓ દર્શન પટેલની ધરપકડ કરી છે, જ્યારે બચુ ખાબડનો બીજો પુત્ર કિરણ ખાબડ હાલ ફરાર છે. મંત્રી બચુભાઈ ખાબડના પુત્રનું કૌભાંડ, બળવંત ખાબડનું એકોતેર કરોડ રૂપિયાનું કૌભાંડ. આખું કૌભાંડ શું છે તેની પર નજર કરીએ તો વર્ષ બે હજાર એકવીસથી બે હજાર પચીસ દરમિયાન દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકામાં મહાત્મા ગાંધી રોજગાર ગેરંટી યોજના એટલે મનરેગા હેઠળ કામ થયા. કુવા, રેઢાણા તથા ધાનપુરના સીમામોઈ સહિત ત્રણ ગામોમાં રસ્તાના કામ થયા. માટી metal road, C C road, check wall, stone bund જેવા મનરેગાના કામો થયા, પરંતુ આ કામ માત્ર દેખાડા પૂરતું હતું. માત્ર કાગળ પર કામ થયું. જે જગ્યાએ કામ થયાનું દર્શાવાયું ત્યાં હકીકતમાં કોઈ કામ થયું જ નથી. ઘણી જગ્યાએ એક પણ કાંકરું જમીન પર નાખ્યા વગર જ રોડ બની ગયા, તેના બિલ પાસ કરાવી દેવામાં આવ્યા. ચોંકાવનારી વાત એ છે કે આવી ગેરરીતિ તો વર્ષોથી ચાલતી હતી. માંડ દસ મીટર લાંબો રોડ અને એને બનાવવા માટે ખર્ચ સાડા ચાર લાખ રૂપિયા બતાવ્યો. બીજી એક જગ્યાએ તો મોટરસાયકલ પસાર થાય એટલો પહોળો રસ્તો, છતાં સરકારી ચોપડે મેટલનો પાક્કો રોડ બની ગયો છે અને એનો ખર્ચ પાંચ લાખ રૂપિયાની આસપાસ બતાવી દીધો. હદ તો એ થઈ કે ગામડાની અંદર અલગ અલગ લગભગ દસથી વધુ જગ્યાએ એક કાંકરો પણ મૂક્યો નથી અને મટીરિયલના બિલ મૂકી અને સરકાર પાસેથી રૂપિયા સેરવી લીધા. કામોનું કમ્પ્લીટેશન સર્ટિફિકેટ રજૂ કરી જે એજન્સીઓના નામનું કોન્ટ્રાક્ટ હતું તેને બદલે અન્ય એજન્સીઓને ચૂકવણી કરી દેવામાં આવી. જે એજન્સીઓને ચૂકવણી કરવામાં આવી છે તે એવી એજન્સીઓ છે જેણે ટેન્ડર પ્રક્રિયામાં ભાગ પણ નથી લીધો.
આ કેસમાં Dahod town B division police મથકમાં ગુનો નોંધવામાં આવ્યો. આ કેસમાં જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક દ્વારા પાંત્રીસ એજન્સી સામે રૂપિયા એકોતેર કરોડના કૌભાંડની પોલીસ ફરિયાદ નોંધવામાં આવી. જે એજન્સીઓ સામે ફરિયાદ નોંધાઈ, જેમાં દેવગઢ બારિયાની અઠ્યાવીસ અને ધાનપુરની સાત એજન્સી વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી. રાજ ટ્રેડર્સ એજન્સી વિરુદ્ધ પણ ગુનો નોંધાયો હતો. આ એજન્સી મંત્રી બચુ ખાબડના દીકરાઓ કિરણ ખાબડ અને બળવંત ખાબડ સંભાળે છે. બંનેને દાહોદના વિવિધ ગામડામાં વિકાસના કામ કરવાના નામે કોન્ટ્રાક્ટ મળતા રહ્યા છે. બળવંત અને કિરણ ખાબડ ધરપકડથી બચવા પ્રયાસ કરી રહ્યા હતા. તેમણે ધરપકડથી બચવા દાહોદ સેશન્સ કોર્ટમાં આગોતરા જામીન અરજી કરી હતી, પરંતુ પોલીસે એક મંત્રી પુત્ર બળવંત ખાબડની ધરપકડ કરી લીધી છે. Bureau report, G S T V.